પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદની મુલાકાતે છે. રૂપાલા અંગે ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે નિવેદન આપ્યું, કહ્યું બેજવાબદારી ભર્યા નિવેદન કરવા ભાજપના નેતાઓના સ્વભાવમાં છે. ભાજપના ટોચના નેતાઓથી લઈને કાર્યકરો આવા નિવેદનો આપતા રહે છે. ગેરજવાબદાર નિવેદનો કરનારને જનતા ચૂંટણીમાં જવાબ આપશે. કહ્યું કોંગ્રેસના બાકી ઉમેદવારો અંગે નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસના બાકી ઉમેદવારો અંગે નિર્ણય લેવાઈ ચૂક્યો છે. લોકસભાના બાકી ચાર ઉમેદવારો ગમે ત્યારે જાહેર થઈ શકે છે. મુકુલ વાસનિકે ભાજપ પર પણ નિશાન સાધ્યું. ભાજપનો પોતાના પરનો વિશ્વાસ ખોવાઈ ગયો હોવાનું તેમણે કહ્યું. ભાજપને પોતાના પર વિશ્વાસ ન હોવાથી અન્ય દળના નેતાઓને જોડવામાં આવે છે. કહ્યું ભારતના લોકતંત્ર માટે આ સ્થિતિ હાનિકારક છે.
ન કરે નારાયણભાઈ, હરદેવભાઈ, કોઈ પણ સંજોગોમાં જો પરસોત્તમભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપીએ. બરાબર.
ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદની મુલાકાતે છે, ત્યારે તેમણે પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનને લઈને પણ પ્રતિક્રિયા આપી હતી. કહ્યું હતું કે બે જવાબદારી ભર્યા નિવેદનો આપવા માટે ભાજપના નેતા ટેવાયેલા છે. વિગતો સાથે સંવાદદાતા અપૂર્વ જોડાઈ ચૂક્યા છે. અપૂર્વ, ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક અમદાવાદની મુલાકાતે છે, તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા. બાકીના ચાર ઉમેદવારો પણ જલ્દી જાહેર કરવામાં આવશે એવું જણાવ્યું છે. શું અપડેટ?
જી, ચોક્કસથી ગુજરાત કોંગ્રેસના પ્રભારી જે મુકુલ વાસનિક છે તે આજે એક દિવસીય અમદાવાદના મુલાકાતે છે. આજે રાજીવ ગાંધી ભવન પર જે મીડિયા સેન્ટર અને વોર રૂમ સેન્ટર ખુલ્લું મૂકવાના છે તેનું ઉદ્ઘાટન માટે અહીંયા આવી પહોંચ્યા છે. તે બાદ તે પહેલા જ એક બેઠક કરવાના છે કે જે લોકસભા ચૂંટણીને લઈને પ્રભારીઓની નિયુક્તિ થઈ છે અને તેમજ પ્રવક્તાઓની બેઠક યોજાશે, જેમાં શક્તિસિંહ ગોહિલ જે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે તે હાજર રહેવાના છે, વિપક્ષના નેતા અમિત ચાવડા હાજર રહેવાના છે. એમની આગેવાનીમાં બેઠક યોજાશે, જેમાં ચૂંટણીને લઈને કઈ રીતની તૈયારીઓ કરવી, કયા રાષ્ટ્રીય નેતા કઈ બેઠક પર પ્રચાર માટે આવશે તેને લઈને આજે તૈયારીઓ કરવામાં આવશે. તેમજ હમણાં જ એરપોર્ટ પર તેમને મોટું નિવેદન આપ્યું છે, જે બાકી લોકસભા ચૂંટણીને કોંગ્રેસના જે ચાર લોકસભા બાકી ઉમેદવારો છે તેમને લઈને પણ મોટું નિવેદન આપ્યું છે. તેમનું કહેવું છે કે બાકી જે ચાર બેઠકો છે તેમાં ઉમેદવારોની પસંદગી થઈ ગઈ છે. ટૂંક જ સમયમાં કોંગ્રેસ સત્તાવાર તે ઉમેદવારોના નામની જાહેરાત કરી દેશે, જેમાં અમદાવાદ પૂર્વ બેઠક છે, નવસારી બેઠક છે, એ રાજકોટ બેઠક છે અને મહેસાણા બેઠક છે. આ ચાર બેઠક ઉપર હજુ પણ કોંગ્રેસે ઉમેદવારની જાહેરાત નથી કરી અને આજે મુકુલ વાસનિકે નિવેદન આપ્યું છે કે આ ચાર બેઠક પર ઉમેદવારની પસંદગી થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં અથવા એક બે દિવસમાં જ તે નામની જાહેરાત થઈ શકશે. રાજકોટ બેઠકની વાત કરીએ તો ત્યાં પરેશ ધાનાણીના નામની ચર્ચા ચાલી રહી હતી, પરંતુ પરેશ ધાનાણીએ ત્યાંથી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. પરંતુ જે રૂપાલાનો વિવાદ છે કે જે ક્ષત્રિય સમાજ રૂપાલા વિરુદ્ધ આંદોલનો કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે અને રૂપાલાની ટિકિટ કપાય તેવી માંગ કરી રહ્યા છે, તેને કારણે કોંગ્રેસ પરેશ ધાનાણીને મનાવી ચૂકી છે અને પરેશ ધાનાણી રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડે તેવી પૂરેપૂરું સામે આવી રહ્યું છે, જેના કારણે રાજકોટ બેઠક પર પરેશ ધાનાણીનું નામ ફાઇનલ અત્યારે સામે આવી રહ્યું છે. તેમજ અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે અને તેને લઈને પણ રૂપાલા પર ગુજરાત કોંગ્રેસના પ્રભારીએ નિવેદન આપ્યું છે. તેવું કહેવું એમ છે કે ભાજપના સ્વભાવના છે કે સમાજ વિરુદ્ધ અને લોકો વિરુદ્ધ આ રીતની ટિપ્પણી કરવી, તેના કારણે ભાજપને લોકસભા ચૂંટણીમાં નુકસાન થશે અને જે રાજકોટ બેઠક પર પરશોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, તેનો જવાબ ક્ષત્રિય સમાજ લોકસભા ચૂંટણીમાં તેમને આપવાના છે.
બિલકુલ અપૂર્વ, આભાર જાણકારી આપવા બદલ.